એમાં એવું હતું મિત્રો, કામ જ એવું હોય કે વિડીયો પછી બનાવતા હોય નહીં બહુ. આ રીતની છે આપણે કોથમી, ભાવ સારા છે તો નીંદી અને પાણી ચાલુ છે. ઈછોડા પગમાં આવે છે મિત્રો. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો જોયેલા જોવો ટાઈમ અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે. વિડીયોની શરૂઆત કરીને આજ બહુ મોડું થઈ ગયું છે. એમાં એવું હતું મિત્રો, કામ જ એવું હોય કે વિડીયો પછી બનાવતા હોય નહીં બહુ. અત્યારે છે ને સાંજે જો આપણે આ કોથમીમાં છે ને આ વખતે નીંદી અને પાણી પાતા કામ ચાલુ હતું. જો પાણી તો જોવો હજી હાલ્યું જ જાય છે કેરામાં, મસ્ત મજાની થઈ ગઈ છે. તમે જોવો આમ અંધી કોથમી જોવો આમ દેખાય. અત્યારે સાંજનો ટાઈમ છે તો થોડુંક નહીં બહુ કદાચ દેખાય, તો અત્યારે છે ને આ છેલ્લા કેરામાં પાણી હવે આવતું જ તમે જોવો એવું છે. ખાતરને એવું બધું પાઈ દીધું છે એટલે હવે કદાચ ભાવ આમાં આવી જાય તો અત્યારે તમને ખબર ભાવ સારા છે કોથમીના, તમે જોઈ જુઓ. આ રીતની છે આપણે કોથમી, ભાવ સારા છે તો નીંદી અને પાણી ચાલુ છે. હવે જોઈએ આગળ તો થાય એમ હાસું, આપણે તો કેમ થાય ભાવમાં આવશે કે નહીં ખબર હોય તો કોમેન્ટ કરી દો. આજે થોડોક ટાઈમની વાર લાગશે. જો તમે જોઈ શકો આવડી થઈ છે. આ પારવી તો એમ છે કે વરસાદ બહુ થાય ને એટલે બળી જાય. આજે આ મિત્રો નાનું નક્કી ન હોય ફાઇનલ, વરસાદ વધુ થાય તો આનું પૂરું જ થઈ જાય. એટલે જેટલી બને એટલું જલ્દી જો હરખું આવી જાય અને ભાવમાં આવી જાય તો હરખું આવી જાય, આપણે પૈસા આવી જાય થોડાક. નકર આમાં ખેતીમાં એવું હોય, આમાં વરસાદ ઝાઝો થાય તો હાંધી કોથમી પૂરી થઈ જાય. પાણી પાઈ દીધું છે જો હે ને અત્યારે ચાલુ જ હતું પાણી તો હજી હે ને સેલો કેરો હતો ને કીધું વિડીયોની શરૂઆત કરી દેવી. બાકી જો આ બાજુ હજી જોવો તમે પાય જ છે, હજી પૂરું કર્યું છે. તો આ સેલો કેરો હતો, મેં કીધું લ્યો વિડીયોમાં બતાવી દેવી કેવડી કોથમીની થયું છે. બાકી તો આ બાજુ તમને ખબર જ છે વાલો અડીને વાવેલી છે કોથમી અડીને, એમાંય જો ફાલ મસ્ત મજાનો વાલોમાં મિત્રો લાગવા માંડ્યો છે એવું છે જોરદાર, તમે જોઈ જોવો. બાકી તો અને કોથમી આપણી હવે કંઈ ઘટે નહીં એવી થઈ ગઈ છે, તો એ તમે જોઈ જોવો છો અત્યારે વિડીયોમાં. તો કાંઈ વાંધો નહીં, આવું હતું. બાકી ઢોરને એવું જ મિત્રો દોવાઈ ગયું, એક ભેંસ બાકી છે દોવાની, તે પાણી વાળતા ને એટલે વાર લાગી ગઈ જરાક. તે દોવાનું ચાલુ જ કરશે. મારા પપ્પા ગયા છે વાડી બાજુ અને મારમી તો વાડીએ જ હતી. અમે હે ને ગાયુંને એવું દોઈ લીધું, હવે ભેંસ દોવાની છે, હમણાં દોતા જશે. હું જાઉં ક્યાં કદાચ આપણે આ મોટર બંધ કરીને કેરો પોગી ગયો એટલે હવે આપણે વાડી બાજુ જવાનું છે. તો અહીંના વિડીયો ઘણો લંબાવી નાખ્યો મિત્રો, પડામાં ને પડામાં એવું છે. બાકી તો જોવો શેરડી વાવેલી છે ઢોર માટે સ્પેશિયલ, આ વખતે સારી જામી ગઈ છે. આમ જોવો તમે ઠેઠ વાડી લગી જો સામે ઝાડવા દેખાય ને એટલી વાવેલી છે, કાંઈ ઘટે નહીં એવું છે હંધી આપણી વાડી હો. આ મિત્રો આ હંધી છે ને આપણી વાડી, બાકી માંડવીની હંધી વાવતા હોય એ હંધી ઓમ એ આપણું જ અત્યારે હાલમાં તો આપણું જ છે એ એ પણ આમ રાખેલા હોય મિત્રો ખેતર. બાકી જોવો ઘીસોડા પગમાં આવે છે મિત્રો, એવું છે. જોઈ જોવો તમે મસ્ત મજાનું અહીંયા ક્યાં નક દેખાય નહીં ઓલું તો અહીંયા દેખાય એમ હોય ને તો જોઈ તો લઈ લે શાક કરવા, કેમ કે આમાં જે છે ને વહેલા એવડા ઉપરથી ચડી ગયા છે મિત્રો. આમ જોવો ને તો તો કાંઈ વાંધો નહીં. હાલો હવે પાછા જાહું વાડી બાજુ.
તો મિત્રો આપણે જો વાડીએ આવ્યા વાડીએ આવ્યા ક્યાં તો આપણે ભેંસ દોવાઈ ગઈ. જો આ બાજુ બાંધી છે અને જો આવી રહ્યું છે દૂધ એને ભર્યું જ છે આપણે કેનમાં ડોલમાં. જોવો તમે, હું આવ્યો કે ભેંસ દોવાઈ ગઈ હતી એવું હતું. એટલે હવે હે ને ફટાફટ જે ઢોરને ખાણ મૂકવું જો હે, જરાક મોડું થઈ ગયું, અંધારું થવા માંડ્યું, કાંઈ વાંધો નહીં, હાલો ખાણ બાણ મૂકી દેવી, તગારા ભરું પહેલાં તો. તો મિત્રો જો તગારા ભરીને પાછું મૂકી દીધું ખાણ. જો ભેંસ ખાણ ખાવા મળી મસ્ત મજાનું, હેઠું ખાય, જો હેઠું ઢોળે ને એટલે હેઠું ખાવું પડે, બાકી તગારામાં ભર્યું જ છે, જોઈ જુઓ તમે. બાકી તો આ બાજુ ગાય ખાય છે, અંધારું થઈ ગયું એટલે બહુ દેખાતું નહીં હોય, આજ જરાક વધુ મોડું થઈ ગયું એવું લાગે છે ને. હાલો હવે ખાઈ પી લેવી મિત્રો, પછી નીકળવી ગામ બાજુ. તો મિત્રો આપણે જો હવે ગામ બાજુ ગાડી લઈને નીકળી ગયા આવી, અત્યારે અંધારું છે ને મોઢા ઉપર કેમેરો રાખવી તો ફેસ લાઇટનો આપણે અંદાજ આવી છે. અને રસ્તામાં છે એક તો ગારો, એટલે બહુ વિડીયો શૂટિંગ નથી કરવું, વિડીયો હવે છે ને ઘરે જઈને ઉતારીશું. તો આપણે જો ઘરે પહોંચી ગયા અને આવીને પહેલાં છે ને માતાજીની જો આરતી કરી નાખી, એટલે કે દીવા કરી વાળા અગરબત્તીને એવું હતું. અને હવે હે ને આપણે જો બા આવી રહ્યા, બા હમણાં વાડીએ નથી આવતા, બે દીથી ઘરે રહે છે એવું છે. જો આ
હમ દીવા કરીને મેં દીવા કરીને વહી આવી. બોલ હવે અહીં ખાઈ લેવાનું છે.
હમ એટલે બાને જ ખાવાનું છે એવું છે. આપણે એને બે એક બે ભાગની ઠેલી આણી, જો કે ઓછો ભાગ ખાતો હોય હું, પણ આજ મને એમ થયું કે ભાગ ખાવી થોડોક, નકર તો હા હું ખાતો જ ન હોય બને ત્યાં લગી બહારનું.
લે ખવાય. હજી આપણે સેવડો પડ્યો છે, બધુંય છે.
આ તો હમ એમ બધું છે. અને આ ભાગ તો લગભગ ઘણા ટાઈમ પછી આવો ઓછો જ હાવ હોય આપણે, આપણને ન ફાવે, પણ આજ એમ થયું કે હાલો ખાઈ નાખવી સાંજે, એટલે લઈ લીધો બે કોથળી એવું છે જો.
હમ.
અને જો બાને એ જ ખાવાનું છે, નાસ્તો બસ કરી હું ખાઈ લઉં.
મારે તો દૂધ લેતો આવ્યો ને હવે ખાઈ લઉં લે.
અને બા આટું વાળીએ દૂધ લઈને આવ્યો એટલે બા હવે છે ને અટાણે ખાશે એવું છે.
હમણાં વાવ કરી નાખું.
બાકી તો કાંઈ છે નહીં. તો શીંગું વાડીએ છાણ્યું, બા હાટું શાક કરવા કાકીએ વીણ્યું જ ભીંડાને શીંગું એવું છે.
શીંગું કોને દીધી નહીં તો? હા, ભીંડાય.
તો હાલો બા ખાઈ પી લે અને હું જરાક ભાગ ખાઈ લઉં, નાસ્તો કરી લઉં.
પછી અહીં સાસ તો માગવા જવું પડે, ન જવું પડે ઘરે કોઈ ન હોય સાસ લેવા જવું પડે.
હમ એવું છે. એટલે દૂધ તો લેતો આવ્યો બા હાટું એવું છે, એટલે અત્યારે ખાઈ પી લે.
દૂધ લઈ આવો સાસ.
અને હાલો હું હે ને થોડોક ભાગ આણ્યો છે કે આજ ખાઈ.
તું નાસ્તો કરી લે, હું ખાઈ લઉં. હા,
આમાં હે ને સિંગ ભજીયા મિત્રો લીધા છે એવું છે, એટલે હે ને
એવું જ ખાવાનું હોય ભાઈ, ખવાય ક્યારેક ક્યારેક.
આમ લાગે જોરદાર મસાલાવાળા હોય ને,
એ ખવાય ક્યારેક ક્યારેક.
ઓછા આપણે ખાતા હોય આવું આટલો આજ હાલો મજા આવે એવા છે મિત્રો, મસાલાવાળા આવે એકદમ. બાલાજીના હે, બાલાજી. હાલો ખાઈ નાખી, નાસ્તો કરી લો. મસ્ત મજાનો મિત્રો નાસ્તો કર્યો અને પછી હું બેઠો તો અત્યારે તો મોડું ઘણું થઈ ગયું. પછી એને કેટલા અગિયાર અગિયાર ને કેટલી તેર મિનિટ થઈ છે મિત્રો. આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દો. વિડીયો જોઈને મજા આવે તો એક લાઇક કરી દો. મળી બીજા વિડીયોમાં. Bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.